નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ભેંસાવહી ગામે 61 વર્ષ બાદ આદિવાસી પરંપરા મુજબ દેવોની પેઢી બદલી ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. ગામના લોકોએ 15 લાખ રૂપિયાના ખર્ચે ધામધૂમપૂર્વક આ 10 દિવસીય ઉત્સવમાં ભાગ લીધો હતો. સદીઓ જૂની આ પરંપરા અંતર્ગત ગામની સુખાકારી અને પ્રગતિ જળવાઈ રહે તે માટે દેવસ્થાનોનું નવીનીકરણ કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં વસતો આદિવાસી સમુદાય પોતાની કલા, સંસ્કૃતિ અને પરંપરાઓને આજે પણ જીવંત રાખે છે. ગ્રામીણ વિસ્તારોમાં દેવી દેવતાઓના આયખા સાગના લાકડામાંથી બનેલા હોય છે. ગ્રામીણ વિસ્તારોમાં દેવી દેવતાઓના આયખા સાગના લાકડામાંથી બનેલા હોય છે અને ખુલ્લી જગ્યા પર સ્થાપિત હોય છે. વર્ષો બાદ આ આયખા જીર્ણ થઈ જાય ત્યારે તેના નવીનીકરણની પ્રક્રિયાને દેવોની પેઢી બદલી અથવા દેવોના લગ્ન લીધા તરીકે ઓળખવામાં આવે છે. આ નવીનીકરણ માટે ગામના લોકો ભેગા મળીને ખર્ચ સરખી હિસ્સે વહેંચે છે. જેતપુર પાવીના ભેંસાવહી ગામે 850 પરિવારોએ પ્રત્યેક પરિવારે 1500નું ફંડ આપ્યું હતું, જ્યારે આર્થિક રીતે સદ્ધર પરિવારોએ રૂપિયા 12,000 સુધીનું યોગદાન આપ્યું હતું. કુલ રૂપિયા 15 લાખના ખર્ચે યોજાયેલા આ ઉત્સવમાં ગામની સીમમાં સ્થાપિત 19 જેટલા દેવી દેવતાઓના આયખાઓની પેઢી બદલવામાં આવી હતી. 10 દિવસ સુધી ઉપવાસ રાખી આસ્થા અને ઉલ્લાસ સાથે નાચગાન કરીને આદિવાસી સમુદાયે પોતાની પરંપરા જાળવી રાખી અને ગામની એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી મુકામે, અમારું ગામ ભેંસાવહી છે, ત્યાં આજે 9 તારીખથી અત્યાર સુધી જે ગામસાઈ ઈંદ છે એનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. અને આ ગામસાઈ ઈંદમાં જે દેવોની પેઢી બદલવામાં આવે છે, જે 61 વર્ષ પછી આ દેવોની પેઢી અમારા ગામમાં બદલાઈ રહી છે. અને જે દેવો મીન્સ કે ઘોડા ને એવું હતું એ રાનાપુર એમપીમાંથી લાવવામાં આવેલા છે. અને જે ખૂંટ હતા, સાગના ખૂંટ, એ પણ બનાવવામાં આવેલા છે. અને ગામના લોકો, છોકરાઓ, યુવાનોએ રાત દિવસ મહેનત કરી અને બહુ જ મીન્સ મહેનતથી આ બધા બહુ બહુ મહેનત કરેલી છે. આ ગામસાઈ જે પર્વ છે એને સફળતાપૂર્વક એનું આયોજન કરેલું છે યુવાનોએ. બહુ મોટો ફાળો છે, યુવાનોનો પણ બહુ મોટો ફાળો છે અમારા ગામમાં. અને અમારી સંસ્કૃતિ આદિવાસી, રાઠવા આદિવાસી સંસ્કૃતિ મુજબ પારંપરિક વસ્ત્રો અને હથિયારો ધારણ કરીને લોકો 10 દિવસ સુધી અમારા જે અખાડો હતો ત્યાં ઢોલથી ટીમલી રમતા હતા, નાચગાન કરતા હતા, બળવાઓ પણ ગોયણું ગાતા હતા. આટલા દિવસ ગોયણું એ લોકો ગાયું અને પબ્લિક, અમારા ગામની જે આદિવાસી, રાઠવા આદિવાસી છે, એ લોકો પણ બહુ સારી રીતે કરે. આજે અમારા ગામમાં મેળો છે, ગામસાઈ ઇન્દ્રો. આજે છેલ્લો દિવસ છે અને મેળો છે. ત્યારે આજુબાજુના જે છોટાઉદેપુર તાલુકાના ગામો છે, ત્યાંથી અલગ સરપંચો છે, એ ઢોલ માંદર સાથે, પોતાના હથિયારો સાથે અને પોતાના પોશાક સાથે અમારા ગામ ભેસાવી મુકામે આવેલા છે અને એ લોકો પોતાની ટુકડી મુજબ અલગ અલગ રીતે ટીમલી રમે છે. એટલે અમારા ગામમાં આજે ખૂબ જ આનંદ ઉલ્લાસનો પર્વ છે અને લોકોમાં પણ બહુ ખુશી ખુશી વ્યક્ત થઈ રહેલી છે કે આવે પછી હવે આ 61 વર્ષ પછી ક્યારે આવશે એ જ ખબર નથી એમ. કારણ કે કોઈ અમે તો આજે અત્યારે જે છે એ તો કદાચ હોઈશું પણ નહીં, પણ અમારા જે આજની આગલી પેઢી છે એ આ પરંપરા જાળવી રાખે એવું જ અમે ઈચ્છીએ છીએ. અને અમારી સંસ્કૃતિ મુજબ અમારા બાળકો પણ આગળ વધી રહે અને અમારી સંસ્કૃતિ, અમારા દેવો વિશે પણ અમારા જે આજની પેઢી છે ને એ લોકો ઓળખતા થયા છે એમ. અત્યાર સુધી એમ ખબર નથી, પણ હવે અમારા યુવાનો છે, નાના નાના બાળકોને પણ ખબર પડી છે કે આપણા દેવો છે.
સૌને જય જોહાર, રામ રામ, જય આદિવાસી. આજરોજ અમારા ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદનો મેળો ઉજવાઈ રહ્યો છે. ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદ 11/11 થી 20/11 સુધી ઉજવણી થઈ રહી છે. એમાં ભેસાવી ગામના સૌ યુવાનો, સ્વયંસેવકોની જે વિવિધ સમિતિઓની ટીમ છે અને વડીલ છે, ખાસ કરીને રાયસિંગ કાકા છે, એની સાથે વિક્રમભાઈ, આ તમામની ટીમે ખૂબ પુરુષાર્થ કરીને અહીંયા સુધી અને ગામ લોકોએ આર્થિક દાન પણ ઉદાર હાથે આપ્યું છે. કર્મચારીઓએ 12,000 રૂપિયા અને ઘર દીઠ અમે 1500 રૂપિયા સાથે શાકનું દાન, બીજા ઘણા બધા દાન અહીંયા ગામ લોકો તરફથી અને ખાસ શ્રમદાન પણ મળ્યું છે. સાથે સાથે અમારા ગામમાં જે 40થી વધારે દેવી દેવતાઓ હતા, એ મુખ્ય દેવી દેવતાઓ 19 જેટલા અમે ત્યાં સિંગોડા માતા એક જગ્યાએ સુવ્યવસ્થિત આયોજન કરીને સ્થાપન કર્યું છે, જેનાથી આવતા જતા ગામ લોકો એના દર્શન આશીર્વાદ કરે. અને અમારી પ્રાર્થના પણ છે કે ભેસાવી ગામ જ નહીં, સમગ્ર આદિવાસી સમાજને રાણી કાજલ માતા, બાબા પિથોરા દેવ, બાબા ઇન્દ્રદેવ અને ગામ ગુંદરાજ દેવ, બાબા બેહાદેવ તેમજ ગોવાળિયા દેવ, નોંધા દેવ, આ તમામ દેવોના આશીર્વાદ અમારા ગામજનોને સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજને મળે એવી આ ગામ ઇન્દની ઉજવણી દરમિયાન અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે અહીંયા પારંપરિક રીતે કોઈ પણ ડીજે વગર અમે આ ઢોલ મોંદરના તાળે 10 દિવસથી બિલકુલ આદિવાસી રીત મુજબ રીત અને પહેરવેશથી આ આખું ગામ ગામ સહિતની ઉજવણીમાં જોડાઈ રહ્યું છે અને આજે ભવ્ય રીતે આ ગામ સહિતનો મેળો પણ થઈ રહ્યો છે.
છેલ્લા 61 વર્ષ ઉપર અમારા બાપ દાદાઓએ ગામસાઈ તો ઠીક છે, પરંતુ પાટલા ઈંદ કરેલો. આજે અમને એમના કોઈ પૂર્વજોના પ્રતાપે અમને ગામસાઈ ઈંદ કરવાનો જે મોકો મળ્યો તે બદલ અમને પૂર્વજોના પ્રજોનો પણ આભાર માનીએ છીએ. અને છેલ્લા એક વર્ષથી અમે આની ગામસાઈ ઈંદ ઉજવવાની તડામાર તૈયારીઓ કરતા હતા અને આજે ગામસાઈ ઈંદની અંદર લગભગ લાખોની સંખ્યાની અંદર જે આદિવાસીઓ પધારીને આ અમારા જે પૂર્વજોને પૂજવાનો, એમને સેવા કરવાનો જે મોકો મળ્યો તે બદલ આપ સૌનો અને તમામ ગામોના આદિવાસી સંઘોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા ગામના ઢોર ધોખાર અથવા તો અમારા ગામના કોઈ પણ રોગ દોગ જતો રહે તેવા દેવોની અમારી ઉપર કૃપા હંમેશા વરસેલી છે. અમારા ગામની અંદર જે દેવો હતા તેમાં અમે એક ઠેકાણે, એટલે કે શિવોળી માતાએ એક વ્યવસ્થિત સ્થાનક બનાવીને એમને પેઢી બદલવાના નિયમ અનુસાર અમે એક ઠેકાણે સ્થાપિત કરેલા છે. એ લગભગ 17 દેવો છે અને બાકીના 21 દેવો હજુ પણ અમારે હયાત છે. એટલે અમે આ તબક્કે આ તમામ આદિવાસી ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.